Jasdan marketing યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, આજે મંગળવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો 80થી 100 ગુણી આસપાસ જેવી જોવા મળી રહી છે. આવક સાવ ઓછી જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
આ ઈટા. હા, અહીંયા. હા, બસ ઈ તો 38 પણ કઈ લાગે છે. ઓય મહેતાભાઈ, થોડુંક આપવું પડે એમ થઈ જાય. ઓય પણ તું જોતો ખરો, જીરું જો. આજ વાત નથી પણ.
3812 રૂપિયા સુપરમાલ.
36 મોટો થઈ જાય છે ઘડીક. 2000 37, 37, નવા નવા ની હાલી આવે 37 હલે.
38 ને.
તગડે હાતડે.
હા હા
હાલે 2000 40.
મારા.
41, 37, 2 4 10 15 50, 80, 85, 80, 37, 81, 82, 91, 38, 38માં, 38માં.
હા નથી હાકું. 3800 રૂપિયા પૂરા સુપરમાલ.
40.
3740 રૂપિયા સારો માલ. હાલો રેડી.
હાલો આમાં લોકો સાગરભાઈ બાબુભાઈ. હાલો 52. હાલો હાલો મહેતાભાઈ, હારું છે.
મહેતાભાઈ, સારું છે, એમાં કઈ ઘટે નહીં. હાલ મહેતા.
3771.
3771 રૂપિયા, સુપર માલ, માલ સારો.
એક સંજય પાછળ ઢગલી છે જોઈ.
ચોકડે સોકડે 32, 32 માં 32, 50, 32, 50, 60, 33, 33, 33, મારી આમ 1, 2000, 2000, 34, 2000, 35, 2000, 36, 35, 36, 40, 50, 50, 52, 70, 80, 85, 36, 2000, 4, 12, 14, 18, 32, 34, 40, 50, 52, 70, 80, 85, 37.
3700 રૂપિયા પૂરા, મીડિયમ સુપર માલ.
કાલ લીધા હોય વેચ નાખો.
મસ્ત કહી દઉં છે, મસ્ત. જો આપણે છત્રી કે ને ત્યાં જરી છત્રી હો એક છત્રી હો.
મેનુભાઈ કાળા.
2000, 2000, બધા 50, 60, 37, 37, 1, 2000, 7, 32, 34, 40, 50, 52, 60, 50, 52, 60, 60, 70, 80, 80, 37, 81, 81,
બ્યાસી કે.
82, હા, 82, 84, 52, 94, 94, સીધી.
3794 રૂપિયા, સુપર માલ.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. 1 વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
35, 50, 36, 50, 36, 50 ત્યાં રમલા. 36, 50, 36, 50, 51, 52, 70, 70, 36, 70, 80, 95, 37, 2000, 4, 12, 12, 13, 14, 13 એના 13, 13, 14, 15, 16, 18, 20, 22, 23, 32, 34, 40, 50, 37 ને 51, 52, 50.
3750 રૂપિયા, મીડિયમ સુપર માલ ટાઈપ, દાણો સારો. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાના બજાર આજે 3400 રૂપિયાથી લઈને 3800 રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે.